મિસ એન્ડ મિસિસ કોસમોસ ગુજરાત બે હજાર ચોવીસનું ઓડિશન ઝાઈરા ડાયમંડ સેટેલાઇટ અમદાવાદ ખાતે યોજાયું હતું. આ ઓડિશનમાં કુલ છત્રીસ સ્પર્ધકોએ ભાગ લીધો હતો. આ કોમ્પિટિશનમાં ઇન્ટ્રોડક્શન રાઉન્ડ, કેટવોક અને સવાલ જવાબ જેવા રાઉન્ડ યોજાયા હતા, જેમાંથી ત્રણ મિસ અને બે મિસિસ ગુજરાતનું સિલેક્શન થયું હતું. હવે નેક્સ્ટ ઓડિશન અને ફિનાલે રાઉન્ડ સુરત ખાતે યોજાશે. આ કોમ્પિટિશનના વિનરને ટાઇટલ ક્રાઉનની સાથે સર્ટિફિકેટ, ગિફ્ટ્સ, ત્રણ રાત ચાર દિવસની ફૂડ, વિઝા ફ્રી સાથેની બાકુ ટ્રીપ મળશે. વિનરને industry print shoot, commercial T V advertisement, T V show, influencers કોલાબરેશનમાં કામને પ્રમોટ કરવા માટે એક લાખ રૂપિયાનો એક્સક્લુઝિવ બે વર્ષનો કોન્ટ્રાક્ટ મળશે, જેમાં વિનરને એક લાખ રૂપિયાના કામ અપાવવાની જવાબદારી આયોજકની રહેશે. ઇઝમાય ટ્રીપ તરફથી ફ્લાઇટ ટિકિટમાં વીસ ટકા ડિસ્કાઉન્ટ મળશે. માયરા બેગ્સ તરફથી એક્સક્લુઝિવ ફેશન બેગ્સ ગિફ્ટ તરીકે મળશે. વૈશાલી ધૂત બ્લેક બેલ્ટ સેન્ટ્રલ ગવર્નમેન્ટ દ્વારા સ્વરક્ષણ માટે કોરિયન કરાટેની તાલીમ પણ આપવામાં આવશે. ગ્રૂમિંગ કોરિયોગ્રાફીની સાથે પોર્ટફોલિયો શૂટ, કેટવોક, યોગ, મેડિટેશન અને રિસોર્ટ અથવા ફોર સ્ટાર હોટેલમાં બે દિવસ સ્ટે અને ફૂડ પણ મળશે. મિસ એન્ડ મિસિસ કોસ્મોસ ગુજરાત બે હજાર ચોવીસ એ મિસ એન્ડ મિસિસ કોસ્મોસ ઇન્ટરનેશનલની સ્પર્ધામાં ભાગ લેનારાઓ માટે આંતરરાષ્ટ્રીય મંચ પર ગુજરાત અને ભારતનું પ્રતિનિધિત્વ કરવા માટેના પ્રવેશદ્વાર તરીકે કામ કરે છે.
માયસેલ્ફ મિહિર પંડ્યા. હું ઝાયરા ડાયમંડ અમારી કંપની છે અને સેટેલાઇટ ખાતે અમ- અમારો શોરૂમ છે. તો અ, રાકેશભાઈ એની અને એમની ટીમ મિસ અને મિસિસ ગુજરાતનો જે કોન્ટેસ્ટ કરી રહ્યા છે, જેમાં વુમન એમ્પાવર, વુમન બ્યુટી અને તેમની સ્ટ્રેન્થ માટે જે પ્રોગ્રામ કરી રહ્યા છે, તેમાં અમે એને એઝ અ સપોર્ટર તરીકે અમારી બ્રાન્ડને પ્રમોટ કરવા માટે જોડાયા છીએ.
મારું નામ રાકેશ શાહ છે. હું રેબલ ઇન્ડિયા પ્રોડક્શન્સ મુંબઈથી છું. આ અમારી સિઝન ફોર છે, મિસ એન્ડ મિસિસ કોસ્મોસ. આ ઇવેન્ટનું કરવાનું તાત્પર્ય છે વુમન એમ્પાવરમેન્ટ માટે, જે આજકાલના હાદસાઓ બહુ બની રહ્યા છે, જે વુમન્સને રેપના કિસ્સા અને આ બધા, જેમાં અમે આમાં અત્યારે મેઇનલી સ્ટ્રોંગ કરાટે ટ્રેનિંગ આપવાના છે વુમેનોને. અને વુમનને કરાટે ટ્રેનિંગ હારે હારે ગ્રૂમિંગ, સેલ્ફ ડિફેન્સ, સાથે સાથે positive positivity, yoga sessions, meditation sessions, આવી રીતે બે દિવસની ટ્રેનિંગ આપી ને અલગ અલગ ગુજરાતના અ, સુરત, બરોડા, અમદાવાદ, આવી રીતે અમે ચાર મોટા મોટા સિટી રાખ્યા છે, જ્યાંથી લોકો આખા ગુજરાતથી પાર્ટિસિપેટ કરી શકે.